અમદાવાદ હાઈવે પર બનાસકાંઠા જિલ્લાના છાપી નજીક આવેલા ભરકાવાડા ગામ પાસે એક હોટલ રાજસ્થાની બસમાંથી આંગડિયાનો ઠેલો લૂંટી બે લૂંટેરા ફરાર થઈ ગયા હતા. kandla પોર્ટ આસપાસ ઓથોરિટી દ્વારા દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવી છે. પચાસ વર્ષથી ઊભા થયેલા ગેરકાયદેસર દબાણો પર પોર્ટ તંત્રએ ગઈકાલે બુલડોઝર ફેરવી દીધું હતું. જમ્મુ કાશ્મીરમાં દસ વર્ષ બાદ વિધાનસભાની ચૂંટણી યોજાઈ રહી છે. જમ્મુ કાશ્મીર bjp અધ્યક્ષ રવિન્દ્ર રૈના રાજૌરી જિલ્લાના નૌશેરા બેઠક પરથી ચૂંટણી લડી રહ્યા છે. ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં ચલણી નોટો છાપતી મદરેસા પર હવે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ મામલામાં બુલડોઝર કાર્યવાહીની તૈયારીઓ કરવામાં આવી રહી છે. મુકેશ અંબાણીએ લાલબાગચા રાજાના ચરણોમાં વીસ કિલોનો સોનાનો મુગટ અર્પણ કર્યો છે. આ વીસ કિલો સોનાના મુગટની કિંમત સોળ કરોડ રૂપિયા છે. ભાજપે અહીં પૂર્વ ધારાસભ્ય શશિરંજની પરમારની ટિકિટ કાપી છે. તેમના સ્થાને ભાજપે કિરણ ચૌધરીની પુત્રી શ્રુતિ ચૌધરીને પોતાના ઉમેદવાર બનાવ્યા છે. સુપ્રીમ કોર્ટે સંદીપ ઘોષના કાર્યકાળ દરમિયાન નાણાકીય ગેરરીતિઓની સીબીઆઈ તપાસ માટે હાઈકોર્ટના આદેશમાં દાખલ કરવાનો ઇનકાર કરી દીધો છે. એટલું જ નહીં, સુપ્રીમ કોર્ટે સીબીઆઈને તપાસની મંજૂરી પણ આપી દીધી છે. મહારાષ્ટ્રના માલેગાંવના હાલના દિવસોમાં ચડ્ડી બનિયાનધારી ગેંગનો આતંક છે. ચડ્ડી બનિયાન ગેંગે મનમાડ ચૌકુલીમાં છ દુકાનો તોડી લાખોનો માલ સામાન ચોરી કરી લીધો હતો. ટાઈમ મેગેઝિને વર્ષ બે હજાર ચોવીસ માટે એઆઈ વિશ્વના સૌથી પ્રભાવશાળી લોકોની યાદી બહાર પાડી છે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ક્ષેત્રે સૌથી વધુ પ્રભાવ ધરાવતા લોકોને આ યાદીમાં સામેલ કરવામાં આવ્યા છે. કેલિફોર્નિયાના લોસ એન્જલસના જુદા જુદા ભાગોમાં મોટી તિરાડો જોવા મળતા ખળભળાટ મચી ગયો છે. એક ડ્રોન વિડીયોમાં ઠેર ઠેર એક સમાન તિરાડો જોવા મળી રહી છે.